પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે તારીખ છ થી દસ એપ્રિલ દરમિયાન માધવપુરનો મેળો યોજાઈ રહ્યો છે. આ મેળામાં સાંસ્કૃતિક વિરાસતો અને સાંસ્કૃતિક ધરોહરોને તેની મૂળ ગરિમાને જાળવી રાખીને ઉજાગર કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા સહિતના લોકો પણ આ મેળાથી અવગત થાય તેવા આશયથી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે.
માધવપુર ઘેડ ખાતે ભગવાન કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે શ્રીકૃષ્ણ અને દેવી રૂકમણીજીના વિવાહ પ્રસંગની યાદમાં પોરબંદર ખાતે માધવપુર ઘેડનો મેળો યોજાય છે, જેના ભાગરૂપે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર સૌપ્રથમવાર સુરતના આંગણે ઉત્તર પૂર્વીય રાજ્યના બસો કલાકારો અને ગુજરાતના બસો કલાકારો એમ કુલ ચારસો કલાકારો દ્વારા તારીખ એક એપ્રિલના રોજ સાંજે છ વાગે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રંગારંગ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેને માણવા માટે સુરતીઓને બુક my show પર વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરવાનો અનુરોધ કર્યો હતો. ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અંદાજિત સાત હજાર પાંચસોથી વધુ સીટો પર વહેલાના પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરવા જણાવ્યું છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો મેળો દર વર્ષે યોજાય છે. એ જે માધવરાયજીનું મંદિર જે પોરબંદર ખાતે છે, અંદાજિત પંદરમી સદીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ છે અને એને ઉજવવા માટે આપણે પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અહીંયા આવે છે અને એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આનો જે મેળો છે એ દર વર્ષે ઉજવાય છે. આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મોટાભાગના મહાનગરોમાં આની ઉજવણી જે છે ગુજરાત સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી પહેલી એપ્રિલે સુરત ખાતે પણ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ. સુરત સાથે જ વડોદરા, ahmedabad, દેવભૂમિ દ્વારકા ખાતે પણ અલગ અલગ દિવસોમાં જે એકથી દસ તારીખ સુધી જે મેળો ચાલવાનો છે એની ઉજવણી કરવામાં આવેલ છે. સુરત ખાતે પણ જે જે ઉજવણી છે એ પહેલી એપ્રિલે, જેમ મેં વાત કરી, એ પહેલી એપ્રિલ બે હજાર પચીસમાં રોજ ઉજવવાના છે. સાંજે છ વાગ્યાથી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એક ઉજવણી કરવાના છીએ અને એમાં પૂર્વોત્તર રાજ્યોના ઓલમોસ્ટ બસો જેટલા કલાકારો અને ગુજરાતના બસો જેટલા કલાકારો, એટલે આમ મળીને ચારસોથી વધારે કલાકારો છે. એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે.
મેળામાં હાલ સુધીમાં અઢારસો વ્યક્તિઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં વધુમાં વધુ સુરતીઓને રજીસ્ટ્રેશન કરીને પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાનો અનોખા સંગમરૂપી સાંસ્કૃતિક કાર્યક્રમને માણવાનો અનુરોધ કર્યો હતો.